એ કોઈ દુઃખ સુખ નહીં, કોઈને વાત નહીં કરવાની, એકલા ને એકલા ઘરમાં રહેવાનું.
હજી બીજા કોઈનો સપોર્ટ નથી બા?
અને તકલીફ તો ખરી ને, આજે કોઈને સહારો નહીં, તકલીફ તો ખરી ને.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમે જ ફોન કર્યો હતો?
હા, મેં જ ફોન કર્યો હતો.
તો બહુ ખરાબ રીતે ચાલો છો ને બેન?
હા.
આવી રીતના ચાલો છો?
હા, આવો.
ઓહો હો, બહુ ખરાબ રીતના ચાલો છો ને બેન? આવી રીતના ચાલો છો?
હા.
શું નામ છે બેન તમારું?
ગીતા, ગીતાબેન જવાનજી ઠાકોર.
ગીતાબેન.
હા.
તો બેન હાલમાં કોણ કોણ છે?
હું ને મમ્મી બે.
બીજું કોઈ નથી?
ના, બીજું કોઈ નથી.
તો શું તકલીફ પડે છે બેન?
સર, ચાલવામાં તકલીફ પડે છે, ચાલી નથી શકતી. મારી પાસે સાયકલ પણ નથી ચાલવા માટે, ફરવા માટે.
બીજું કોઈ નથી પરિવારમાં આજે?
ના, હું ને મમ્મી બે જ છીએ.
કાંઈ વાંધો નહીં બેન, બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું. પહેલાં તો આપણે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ. ઠીક છે બેન?
હા.
ચાલો, અહીંયા રહેવાનું છે બેન તમારું?
હા, અહીંયા જ રહે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે કલોલની અંદર હતા અને આજે કેવા દિવ્યાંગ બેનની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ દિવ્યાંગ બેન મહેનત કરવા માંગે છે અને જીવનમાં આગળ વધવા માંગે છે, પણ આજે દિવ્યાંગ બેન પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે ઘણી બધી તકલીફો સાથે અને ઘણા બધા સંઘર્ષ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. તો બસ આજે બેન સાથે વાતચીત કરીએ અને બેનની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે તો આ દિવ્યાંગ બેનની આપણે મદદ કરવાની કોશિશ કરીએ. તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
ગીતાબેન જવાનજી ઠાકોર.
અને તમારું બા?
જમનાબેન જવાનજી ઠાકોર.
તો બેન હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં તો ઘરમાં તકલીફ પડે થોડી ઘણી, એમ કામ કરવામાં, ઘર ચલાવવામાં એમાં.
અને તમે દિવ્યાંગ છો?
હા સર, હું દિવ્યાંગ છું. ઘરમાં મારે રોજગાર માટે જોઈએ છે, એમ હાથેથી કંઈ કામ કરી શકું એવું.
તો આજે પરિવારમાં કોઈ નથી બા?
પરિવારમાં તો અમે બાબો છે અને અમારા હસબન્ડ તો નહીં.
અલગ રહેશે.
જે બાબો છે એ અલગ રહે છે, એટલે તમારો છોકરો છે એ અલગ રહે છે તમારાથી?
હોવા.
હા.
હોવા.
આજે તમે મા દીકરી બે જ રહો છો, તો ઘણી બધી તકલીફ નહીં પડતી હોય બા?
તકલીફ તો પડે, પણ શું કરીએ.
શું તકલીફ પડે છે બા? કેમ રડો છો બા? શું થયું? શું તકલીફ પડે છે બા?
શું બેન તકલીફ પડે છે?
બસ એમના ઘરમાં બધું તકલીફ હોય ને ઘર ચલાવવામાં એમાં. પપ્પા જીવતા હતા ત્યાં સુધી સારું હતું, હવે ઘર ચલાવવામાં તકલીફ પડે એટલે. ડાયાબિટીસ છે, શરીર સારું નહીં રહેતું એમનું એટલે.
અને આજે બીજા કોઈનો સપોર્ટ નથી?
ના, ભાઈ છે, અલગ રહેશે, આવતો નથી, ખાલી દેખભાલ કરવા માટે આવે બસ.
અને બેન, તમે આજે દિવ્યાંગ છો તો જન્મથી છો કે?
ના, બીમાર મને ઇન્જેક્શન અપાયા ને એમાં એવું થઈ ગયું, પોલિયો થઈ ગયું.
એ ઇન્જેક્શન અપાય ને, ઇન્જેક્શનમાં એવું થઈ જાય.
પોલિયો થઈ ગયો છે?
હા, નાનપણમાં. ઘરકામ કરી શકું છું એમ થોડું ઘણું.
એકલા રહીએ એટલે દુઃખ તો ખરું. એ કોઈ દુઃખ સુખ નહીં, કોઈને વાત નહીં કરવાની, એકલા ને એકલા ઘરમાં રહેવાનું.
આજે બીજા કોઈનો સપોર્ટ નથી બા?
બીજા કોઈ સપોર્ટ નથી આટલામાં, કોઈ આજુબાજુવાળા આવે બેસવા થોડી વાર માટે.
એમ તો અમે જઈએ વેચવા બધું, પણ તકલીફ તો ખરી ને. આજે કોઈને સારું નહીં, તકલીફ તો ખરી ને.
તકલીફ તો પડે ને, ઘણી બધી પડે. હું એ ઘર ચલાવવા માગું છું, કંઈક કામ એવું કરવા માગું છું ઘરમાં, તો તમે કંઈક રોજગાર આપો તો સારું છે એમ. હું દિવ્યાંગ છું, ઘર ચલાવવામાં, ઘરકામમાં બધી તકલીફ પડે, વસ્તુ લાવવામાં થોડી ઘણી તકલીફ પડે, કઈ રીતના લાવવી કઈ રીતના નહીં, ઘર ચલાવવામાં તકલીફ પડે, એ બધી તકલીફ પડે છે સર. એ મારી મમ્મી થોડું ઘણું સિલાઈ કામ કરે ને ઘર ચલાવે. અત્યારે એની તબિયત સારી નથી એટલે કામ નહીં કરી શકતી એ.
તો તમે કંઈ કામ કરો કે બેન?
હું ઘરનું કામ કરું છું અત્યારે તો, કેમ કે મમ્મીથી ઘરનું કામ થતું નહીં, એટલે મારે રસોઈ બનાવવાની બધું કામ હું જ કરું છું.
અને બેન, તમે હમણાં કીધું કે તમારે રોજગાર જોઈએ છે, એટલે તમે કંઈ કામ કરી શકો છો?
હા સર, હું કામ કરી શકું ને, સિલાઈ મશીન છે એવું કંઈ મને મારી મમ્મીએ થોડું ઘણું શીખવાડ્યું છે તો કરી શકું, પણ ઓલું મશીન છે ને એ નથી ફાવતું મને, પગવાળું.
અચ્છા, પગવાળું મશીન નથી ફાવતું?
જાતે નહીં ઊભું, જાતે ઊભું નહીં થવાતું.
હા, નથી ફાવતું.
અચ્છા, એટલે સિલાઈ મશીન તમારી પાસે હોય તો તમે કામ કરી શકો?
હા હા, હું કરી શકું કામ, સિલાઈ મશીન મારી જોડે હોય ને તો કામ કરી શકું.
પછી આવવા જવાની, બહાર જવું હોય તો કશું સાધન નહીં ને, કેવી રીતે જાય આવવા જવાનું?
મારી જોડે એવી કંઈ સગવડ બી નથી બહાર જવા માટે, સાયકલ છે એવું નથી.
તો બેન, આજે તમે દિવ્યાંગ છો તો આજે દિવ્યાંગતા સાથે જીવન જીવવામાં શું તકલીફ પડે?
ઘણી બધી તકલીફ પડે, બહાર જઈ ના શકીએ, ઘરમાં ને ઘરમાં કોઈ કંઈ લાવવાનું હોય, મેલવાનું હોય, ઘણી બધી તકલીફ પડે. ઘરમાં કમાવાવાળું કોઈ ના હોય, આપણા કઈ રીતના લાવવાનું એ બધું ઘણી તકલીફ પડે.
એ વાત બી સાચી છે. તો બેન, આજે અમે તમને કંઈક રોજગાર આપીએ તો તમે રોજગાર કરી શકશો કે મતલબમાં?
હા. હા, કરી શકીશ ને.
અને બહુ સારા વિચારો કહેવાય કે આજે તમે દિવ્યાંગ છો, ઘરમાં બીજું કોઈ સપોર્ટ કરવાવાળું નથી. આજે પેન્શન ઉપર તમે તમારું ઘરનું ગુજરાન ચલાવો છો, એ પણ 1200 રૂપિયા અને 1000 રૂપિયા પેન્શન આવે છે, એમાં ઘર ગુજરાન ચલાવો છો. બેન, તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમારી પૂરી ટીમ તમને ચોક્કસથી સપોર્ટર બનવાની કોશિશ કરશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, તમે દરેક લોકો આ બેનની વાત તો સાંભળી હશે. આ બેન પોતે દિવ્યાંગ છે, બેનને જીવનમાં આગળ વધવું છે, બેનને મહેનત કરવી છે, પણ આજે બેન પાસે કોઈ પ્રકારનું રોજગાર અથવા કોઈ પણ પ્રકારનું સાધન નથી, એના કારણે બેનને તકલીફ પડી રહી છે. અને બેને કીધું એ પ્રમાણે કે આજે મારી પાસે કોઈ સાયકલ પણ નથી, એટલે મારે કશે બહાર જવું હોય તો પણ મારે ઘણી બધી તકલીફ પડી રહી છે અને પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આજે આ બેનને મહેનત તો કરવી જ છે, પણ આજે સાધન ના હોવાના કારણે બેનને મહેનત કરવામાં બહુ બધી તકલીફ પડી રહી છે. તો આજે આપણી પૂરી ટીમ આ દિવ્યાંગ બેનને કે કેવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે અને બેન સિલાઈ મશીન ચલાવવાનું જાણે છે, તો આજે આ બેનને સિલાઈ મશીન આપીને કંઈક આપણે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે બેન સિલાઈ મશીનના માધ્યમથી મહેનત પણ કરી શકે અને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. તો બસ દોસ્તો, અત્યારે આ દિવ્યાંગ બેનને આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ દિવ્યાંગ બેનની કહાની તો સાંભળી હશે કે હાલમાં બેન કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. બેન પોતે પગેથી દિવ્યાંગ છે અને કઈ રીતના ચાલી રહ્યા છે, તો તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે બેન કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને બેન દિવ્યાંગ હોવા છતાં પણ આજે બેનને મહેનત કરવીથી જીવનમાં આગળ વધવું હતું, પણ આજે બેન પાસે કોઈ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે બેન લાચારતા સાથે પોતે જીવી રહ્યા હતા. અને આજે દિવ્યાંગ હોવા છતાં પણ આજે બેનને મહેનત કરવી છે એ બહુ મોટી વાત કહેવાય છે, કારણ કે આજે આવા ઘણા બધા દિવ્યાંગ લોકો છે જેમને જીવનમાં આગળ વધવું છે, મહેનત કરવી છે, પણ આજે આવા દિવ્યાંગ લોકો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે લાચારતા સાથે પોતાના દિવસો પસાર કરતા હોય છે. પણ આજે ફાઇનલી આ દિવ્યાંગ બેનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બેને જેવું પણ સિલાઈ મશીન કીધું હતું એવું ફાઇનલી બેનની રિક્વાયરમેન્ટના હિસાબે બેન જેવી રીતના કમ્ફર્ટેબલ થાય એવી રીતના ફાઇનલી સિલાઈ મશીન લઈ લીધું છે. આજે સિલાઈ મશીનની વ્યવસ્થા તો કરાવી દીધી છે, પણ સાથે આપણે અનાજ કરિયાણાની પણ વ્યવસ્થા કરાવી દીધી છે, જેથી કરીને બેનને જે પણ જિંદગી જીવવામાં અને મહેનત કરવામાં અને ઘર ચલાવવામાં જે તકલીફ પડી રહી હતી એમાં આજથી આ બેનને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે સિલાઈ મશીન અને રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરા, ગામ ગઢાળી. આજે પિનલબેનના કહેવાથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમ આજે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાનો પરિવાર આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાનો આજે દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ બેનને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે અને સાથે સાથે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં પણ આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સિલાઈ મશીન તો આવી જ ગયું છે અને સાથે સાથે તમે કહેતા હતા કે તમારે જમવામાં પણ બધી તકલીફ પડી રહી છે, તો આજે અનાજ કરિયાણું પણ આવી ગયું છે, તો કેવું લાગે છે બેન આજે?
હા. હા, સારું લાગે છે બહુ જ. મશીન આવ્યું અને અનાજની કીટ મળી, મને બહુ સારું લાગે છે.
ખુશ છો ને આજે?
હા, ખુશ છું, બહુ જ ખુશ છું.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરા, ગામ ગઢાળી.
હા.
પિનલબેનના કહેવાથી આજે તમને સપોર્ટરૂપ બન્યા છે, તો તમે આજે માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાના પરિવારને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
હા, હું એમને એમ કહેવા માગું છું કે તમે મને આટલું સરસ સિલાઈ મશીન આપ્યું, મને અનાજની કીટ આપી, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ તમને બહુ સારું આપે અને તમારું કુટુંબ સુખ સંપત્તિ વધે એમ કહેવા માગું છું, બસ.
Thank you so much બેન. ખુશ છો ને પણ આજે?
હા, ખુશ છું, બહુ જ ખુશ છું.
આજે રોજગારના માધ્યમથી તમે મહેનત કરી શકશો કે હવે?
હા, કરી શકીશ.
કેમ રડો છો, શું થયું?
બસ એમ જ.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં. હવે તમે મહેનત પણ કરી શકશો અને તમારા ઘરનું ગુજરાન પણ ચલાવી શકશો અને હવે જમવાની પણ તકલીફ નહીં પડે બેન, કારણ કે રાશન પણ આવી ગયું છે, એટલે હવે તકલીફ નહીં પડે બેન તમારે.
હા. હા. આનાથી હું કામ કરીશ, ચલાવીશ મશીન, મારું જાતે કંઈક રોજગાર મેળવી શકીશ એમ.
બિલકુલ સાચી વાત છે. હવે તમે કંઈક રોજગાર મેળવી શકશો, કંઈક તમારી પાસે સાધન હોય તો તમે મહેનત કરી શકો ને.
હા. હા.
પણ આજે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકો છે, એમની પાસે કોઈ સાધન નથી એટલે એ કઈ રીતના કામ કરી શકે.
હા.
પણ હવે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો તમારા હિસાબે અને આગળ પણ વધી શકશો.
હા. હા.
ઠીક છે ને બેન?
હા. હા.
તો thank you so much Matrushri Kunvarba Kanjibhai Bodra. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી અને સાથે ઘર ચલાવવામાં જે તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ માતૃશ્રી કુંવરબા કાનજીભાઈ બોદરાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much.
પહેલાં મશીન નહોતું એટલે તકલીફ પડતી હતી પૈસા વાપરવામાં, કંઈક લેવા મેળવામાં, એ બધી તકલીફ પડતી હતી, પણ હવે નહીં પડે. હવે હું આનાથી કંઈક આગળ વધી શકીશ.
ના ના, સાચી વાત છે. હવે તમે આમાં મહેનત કરો અને આગળ વધો, ઠીક છે?
હા હા
કાંઈ વાંધો નહીં બેન, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
હા હા.
ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
તમે આવી મહેનત કરો છો, તમને ખૂબ ભગવાન આગળ વધારે ને ખૂબ તરક્કી કરો એવા અમારા આશીર્વાદ છે.
Thank you so much. બસ આજે દરેક લોકોનો સાથ છે, સપોર્ટ છે અને ભગવાનની કૃપા છે ત્યારે આ બધું શક્ય બનતું હોય છે.
હા હા હા
આજે અમે પણ ઘણી બધી મહેનત કરીએ છીએ કે એક દિવ્યાંગ વ્યક્તિ પોતાના પગ પર ઊભો થાય, પણ આજે અમે તો મહેનત કરી જ રહ્યા છે, પણ આજે અમારી કરતાં પણ વધારે તમારે મહેનત કરવી પડશે, કારણ કે આજે અમે તમને એક રોજગાર તો આપી દઈએ, પણ રોજગાર આપ્યા પછી તમારે મહેનત કરવાની છે.
હા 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 હા, મારે મહેનત કરવાની.
તમે કંઈક મહેનત કરશો તો આગળ વધી શકશો. આજે અમારી જવાબદારી તો અમે નિભાવીએ જ છે, પણ તમારી પણ જવાબદારી બને છે કે તમે આમાં આગળ વધો અને મહેનત કરો, કારણ કે એમાં મહેનત કરશો તો જ તમારું ઘરનું ગુજરાન ચાલશે.
હા, પૂરી. હા હા હા, તો જ ચાલશે.
એટલે તમે આમાં આગળ વધો અને મહેનત કરો, અને મહેનત કરવામાં કંઈ તકલીફ પડે તો ચોક્કસથી અમને યાદ કરજો, અમે તમારી સાથે છીએ.
હા હા હા
ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું ચાલો, તમારું ધ્યાન રાખજો, અમે રજા લઈએ છીએ.
હા. જય શ્રી કૃષ્ણ.